નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીજી માર્ચ બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના આ વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં આવકો વધી છે અને સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી ઓલ ઓવર જીરું બજારમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે મંદી અને નિકાસમાં ભાવમાં જે એવરેજ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુના કેટલાક નિકાસના વેપારી જે પાકા અહેવાલ મંગળવાર સુધી આવે તેવી સંભાવનાઓ છે. જીરુના પાકને લઈને હવે અંદાજ આવવા લાગ્યા છે, જેમાં ગુજરાતમાં પાક પિસ્તાલીસ લાખ બોરી સહિત દેશમાં કુલ નેવું લાખ બોરીથી લઈને એક કરોડ બોરી વચ્ચે આસપાસ જીરુના વેપારો થાય તેવી પણ સંભાવનાઓ છે. ત્યારે આગામી મહિનાની શરૂઆતમાં જીરુના પાકના અંદાજો મૂકવામાં આવશે, જે દસ લાખ બોરીથી લઈને એક કરોડ બોરી વચ્ચે આવે તેવી સંભાવનાઓ છે. જીરુની આવકો આજે નવા અને જૂનાની મળીને કુલ ઓગણીસ હજાર જે બોરી થઈ હતી, જેમાંથી ચાર હજાર બોરી આવી હોવાનો અંદાજ છે. ઊંઝામાં નવા જીરુની આજે બારસો બોરીની આવક હતી અને વીસ કિલોમાં જે jiru na bhav ચાર હજારથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ ચાર કિલોમાં બત્રીસોથી લઈને છત્રીસો જોવા મળ્યા હતા. જીરુમાં જે ગોંડલમાં નવા અગિયારસો બોરીની આવક જોવા મળી હતી. તેની ભાવની વાત કરીએ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકવીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જીરુનો માર્ચ વાયદો એકસો ચાલીસથી વધીને એકવીસ હજાર બસો એંસીની સપાટીએ બંધ થઈ રહ્યો છે. ઊંઝામાં સૌથી વધુ પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા ભાવ બોલાયા હતા. ઊંઝામાં આવકો વધી છે, પરંતુ ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. ભાવ પાંચ હજાર ઉપર ચાલી રહ્યા છે. ખાસ તો રમજાન માસની માંગ જોવા મળી રહી છે અને નિકાસના વેપારો પણ આવ્યા હોવાથી હવે જીરુમાં તેજી જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. આ વર્ષે jiru na bhav છ હજાર ઉપર બજાર જાય તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી છે, પરંતુ જીરુના ભાવમાં મોટો ઉછાળો નોંધાય તેવી પણ શક્યતાઓ નથી. આ સાથે બસો રૂપિયા આસપાસ કિલોમાં જે ભાવે વેચાય તેવી પણ સંભાવનાઓ છે અને જીરુના નવા પાકને લઈને સ્થિતિ મિશ્ર જોવા મળી રહી છે. ગુજરાતમાં નવા જીરુની આવકો શરૂ થઈ ગઈ છે, પરંતુ રાજસ્થાનમાં હજી પંદર માસ પછી શરૂઆત થાય તેવી પણ ધારણાઓ છે. જીરુના પાક ઉપર ગરમી વધારે પડી રહી છે. ખાસ કરીને રાજસ્થાનમાં જે પાછોતરા વાવેતર વધારે થયા છે અને જો માર્ચ મહિનામાં ગરમી વધારે પડશે તો આ પાછોતરા જીરુમાં પાકના ઉતારામાં દસથી લઈને પંદર ટકાનો ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.